નમસ્કાર મિત્રો મિત્રો આપણે બધાને ખ્યાલ હશે કે પોસ્ટ ઓફિસમાં દર ત્રણ મહિને જે છે એ વ્યાજદર ચેન્જ થતા હોય છે. તો સપ્ટેમ્બર મહિનામાં ત્રણ મહિને જે છે, ત્રણ મહિના પૂરા થઈ ગયા છે, તો ત્રણ મહિનામાં હવે પછીના વ્યાજદર જે છે એ આવનારા ત્રણ મહિના સુધી લાગુ પડશે. તો પોસ્ટ ઓફિસમાં જે અત્યારે નવા વ્યાજદર જે છે તો એ કઈ સ્કીમમાં કેટલા કેટલા છે એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું આપણે કે અત્યારે પોસ્ટ ઓફિસમાં દરેક સ્કીમોના વ્યાજદર જે છે તો એ કયા કયા છે, સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વ્યાજદર જે છે કયા કેટલા છે, તો તમામ માહિતી આપણે જાણીશું. અને સાથે સાથે એ પણ વાત કરીશું આપણે કે કઈ યોજનામાં, કઈ સ્કીમમાં કોણ રોકાણ કરી શકે છે, તો એ પણ વાત કરીશું આપણે. આટલી જે સ્કીમો છે પોસ્ટ ઓફિસની, જે મુખ્ય સ્કીમો છે એના વિશે વિગતવાર વાત કરીશું. સૌપ્રથમ જે છે આપણે એફડી મતલબ કે ફિક્સ ડિપોઝિટ વિશે વાત કરીશું, ત્યાર પછી આરડી મતલબ કે રિકરિંગ ડિપોઝિટ વિશે વાત કરીશું, એમઆઈએસ મતલબ કે મંથલી ઇન્કમ સ્કીમ વિશે વાત કરીશું, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એના વિશે વાત કરીશું, ટર્મ ડિપોઝિટ વિશે વાત કરીશું આપણે, એનએસસી મતલબ કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ વિશે વાત કરીશું અને પીપીએફ મતલબ કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ અને લાસ્ટમાં સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે પણ વાત કરીશું. તો સૌપ્રથમ વાત કરીશું આપણે મિત્રો કે S S S C S S મતલબ કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ. હવે આ સ્કીમ જે છે એ કોના માટે લાગુ છે? તો કે ભાઈ જે સાઠ વર્ષની સાઠ વર્ષથી વધારે જેની ઉંમર છે, મતલબ અથવા તો સાઠ વર્ષ છે, તો તેવા લોકો આમાં ઇન્વેસ્ટ કરી શકે છે, રોકાણ કરી શકે છે. અને એમાં વ્યાજદર જે છે વાર્ષિક તમને આઠ પોઈન્ટ બે પર્સન્ટ તમને મળશે અને પાંચ વર્ષ તમારે મુદત, પાંચ વર્ષ સુધી તમારે આ ખાતાની અંદર જમા રહેવા દેવા પડશે. પાંચ વર્ષ પછી આઠ પર્સન્ટ આઠ પોઈન્ટ બે લેખે તમને જે પણ પૈસા તમારા થતા હશે તમને આપી દેશે. તો ત્યાર પછી વાત કરીએ આપણે મિત્રો કે સુકન્યા સમૃદ્ધિ યોજના. હવે સુકન્યા સમૃદ્ધિ યોજના જેની ઘરે દીકરીઓ હોય ને જેની ઉંમર ઝીરોથી લઈ અને દસ વર્ષની વચ્ચે હોય તો તેવા લોકો આમાં સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતા ખોલાવી શકે છે. મેક્સિમમ બે દીકરીઓના ખાતા ખોલાવી શકે છે અને આમાં પણ આઠ પોઈન્ટ બે પર્સન્ટ વ્યાજદર તમને મળે છે, પરંતુ એકવીસ વર્ષની મુદત છે આમાં, પરંતુ એકવીસ વર્ષ તમારે પૈસા નથી ભરવાના હોતા, પૈસા તમારે પંદર વર્ષ ભરવાના હોય છે. અને વચ્ચે પૈસા તમારે ઉપાડવાના હોય તો એક દીકરી જે છે અઢાર વર્ષ પછી તમે ઉપાડી શકો છો. એક તો દીકરીના લગ્ન સમયે અને એક ઉચ્ચ શિક્ષણ સમયે, તમે બે સમયે પૈસા ઉપાડી શકો. બાકી એકવીસ વર્ષ પછી તમને આઠ પોઈન્ટ બે લેખે જે પણ તમારું વ્યાજદર રકમ સહિત જે પણ મળતું હશે તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ મતલબ કે એનએસસી, જે શોર્ટ ફોર્મમાં આપણે વાત કરીએ છીએ, તો આ સ્કીમ જે છે એમાં કોઈ પણ વ્યક્તિ રોકાણ કરી શકે છે. આ યોજના એવા લોકો માટે ફાયદાકારક છે કે જે ઓછા સમય માટે રોકાણ કરવા માગે છે અને રિસ્ક લેવા નથી માગતા. તો આમાં તમને વાર્ષિક જે છે સાત પોઈન્ટ સાત પર્સન્ટ વ્યાજદર મળે છે અને પાંચ વર્ષની મુદત છે. મતલબ કે તમે પચાસ હજાર રૂપિયા રોકેલા હોય તો પાંચ વર્ષ સુધી તમે પૈસા નહીં ઉપાડી શકો. પાંચ વર્ષ પછી સાત પોઈન્ટ સાત ટકા લેખે તમને મૂળ રકમ, ટોટલ રકમ જે પણ મળતી હશે એ તમને મળી જશે. ત્યાર પછી વાત કરીએ કિસાન વિકાસ પત્ર કેવીપી. હવે કેવીપી જે છે તો એ આપણે બધાને લાગતું હશે કે ભાઈ આ તો ખેડૂતો માટે યોજના છે, પરંતુ એવું નથી. આ યોજના જે છે એ દરેક લોકો જે છે એ આમાં ઇન્વેસ્ટ કરી શકે છે અને ડબલ પૈસા જો તમે કરવા માગતા હોય પોસ્ટ ઓફિસમાં રિસ્ક વગર, તો તમે આમાં પૈસા ઇન્વેસ્ટ કરી શકો છો. પરંતુ ડબલ જે છે કેટલા વર્ષમાં થશે? તો કે નવ વર્ષ અને સાત મહિનામાં તમારા પૈસા ડબલ થશે. વાર્ષિક વ્યાજ જે છે એ તમને નવ સાત પોઈન્ટ પાંચ પર્સન્ટ તમને વ્યાજદર મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ ટીડી, જે આપણે શોર્ટ ફોર્મમાં ટીડી તરીકે ઓળખીએ છીએ, તો એનું ફૂલ ફોર્મ છે ટાઈમ ડિપોઝિટ સ્કીમ. આ યોજનામાં કોઈ પણ વ્યક્તિ પૈસાનું રોકાણ કરી શકે છે, પરંતુ તમારે પાંચ વર્ષ સુધી આમાં પણ પૈસા તમારે રોકવાના હોય છે અને સાત પોઈન્ટ સાત પર્સન્ટ વાર્ષિક વ્યાજ તમને મળે છે, પરંતુ પાંચ વર્ષ સુધી તમે પૈસા આમાંથી નહીં ઉપાડી શકો. ત્યાર પછી વાત કરીએ મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ, મતલબ કે એનું શોર્ટ ફોર્મ છે એમ એસએસસી. આ યોજના ફક્ત મહિલાઓ માટે છે અને જેની ઉંમર છે અઢાર વર્ષથી ઉપરની ઉપર હોય તો તેવી મહિલાઓ આમાં ઇન્વેસ્ટ કરી શકે છે. બે વર્ષ માટે તમે આમાં પૈસા ખાલી રોકાણ કરવાના હોય છે. સાત પોઈન્ટ પાંચ પર્સન્ટ લેખે તમને વ્યાજદર જે છે તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ એમઆઈએસ, મતલબ કે મંથલી ઇન્કમ સ્કીમ. જે લોકો દર મહિને જે છે તમારા વ્યાજ તમને મેળવવા માગતા હોય તમારા ખાતામાં, મતલબ તમને એવું લાગતું હોય કે ભાઈ હું પાંચ લાખ રૂપિયા અથવા તો એક લાખ રૂપિયા રોકું અને દર મહિને મારા ખાતાની અંદર પૈસા જમા થઈ જવા જોઈએ, તો એવા તમે જો એવું ઈચ્છતા હોય તો તમે આમાં એમઆઈએસ સ્કીમ જે છે પોસ્ટ ઓફિસને એમાં તમે રોકી શકો છો. કોઈ પણ વ્યક્તિ આમાં પૈસા રોકી શકે છે અને સાત પોઈન્ટ ચાર ટકા લેખે તમને વ્યાજદર મળશે અને પાંચ વર્ષ સુધી તમારે પૈસા રાખવાના રહેશે. પાંચ વર્ષ પછી તમારી જે મૂળ રકમ હશે એ તમને પાછી મળી જશે, પરંતુ દર મહિને તમારું જે પણ વ્યાજ થતું હશે, આ દાખલા તરીકે એક લાખ રૂપિયા તમે રોકેલા હોય તો જે દર મહિને જેનું વ્યાજ હોય તો એ પ્રમાણે તમારે જમા થતું જશે. ત્યાર પછી વાત કરીએ પબ્લિક પીપીએફ, મતલબ કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ. આ યોજના એવા લોકો માટે ફાયદો કરશે કે જે લાંબા સમયગાળા માટે રોકાણ કરવા માગતા હોય. ટેક્સનો પણ લાભ મતલબ કે લાભ મળશે અને સારું વળતર આમાં તમને મળશે, પરંતુ આમાં તમારે પંદર વર્ષ સુધી તમારે રોકાણ કરવાનું હોય છે અને સાત પોઈન્ટ એક ટકા વાર્ષિક વ્યાજ તમને મળશે. ત્યાર પછી વાત કરીએ રિકરિંગ ડિપોઝિટ, તો આ સ્કીમ એવા લોકો માટે છે કે જે થોડા થોડા પૈસા બચત કરી અને પોતાના ભવિષ્ય માટે મોટું રોકાણ કરવા માગતા હોય. હવે આમાં તમે દર મહિને તમારી કેપેસિટી પ્રમાણે તમે પૈસા રોકી શકો છો. માની લો કે ભાઈ એક સાથે તમારે પૈસા રોકવાની કેપેસિટી નથી, તો તમારો પંદર વીસ હજાર પગાર હોય તો એમાંથી અમુક પૈસા જે છે તમે રોકી અને ભવિષ્યમાં તમે મોટું રોકાણ જે છે એ કરી શકો છો. અને એની વ્યાજદરની વાત કરીએ તો છ પોઈન્ટ સાત પર્સન્ટ જે છે વ્યાજદર છે અને પાંચ વર્ષ માટે આ સ્કીમ છે. પાંચ વર્ષ પછી તમારું જે પણ પૈસા રોકેલા હશે વ્યાજ સહિત તમને મળવા પાત્ર રહેશે. હવે બીજી એક સ્કીમો છે, બીજી પણ આમાં ત્રણ સ્કીમો જે છે કે ભાઈ આમાં તમે એક વર્ષ માટે તમે રોકી શકો છો, બે વર્ષ માટે રોકી શકો છો અને ત્રણ વર્ષ માટે પણ રોકી શકો છો. માની લો કે તમે એક લાખ રૂપિયા જે છે એક વર્ષ માટે તમે રોકવા માગતા હોય તો તમારે છ પોઈન્ટ નવ પર્સન્ટ લેખે તમને વ્યાજદર જે છે એ મળશે. બે વર્ષ માટે તમે રોક્યા હોય તો સાત પર્સન્ટ વ્યાજદર મળશે અને ત્રણ વર્ષ માટે તમે રોક્યા હોય તો ત્રણ વર્ષનું તમને સાત પોઈન્ટ એક લેખે તમને વ્યાજદર મળવાપાત્ર રહેશે, બરાબર? તો આ પણ સ્કીમ છે અને એનું વ્યાજદર જે છે એટલું છે. સેવિંગ અકાઉન્ટ સેવિંગ અકાઉન્ટ જે છે તો એમાં કોઈ પણ વ્યક્તિ જે છે ગમે ત્યારે પણ ઉપાડી શકે અને ગમે ત્યારે જે છે જમા પણ કરાવી શકે છે, બરાબર? પરંતુ એનું વાર્ષિક વ્યાજ જે છે ફક્ત ચાર ટકા હોય છે. એટલા માટે કે ભાઈ એ પૈસા કોઈ ફિક્સ નથી કંઈ. એ ચાર ટકા જે છે તો તમારે પાંચ છ મહિના હોય, તમે પૈસા જમા પડ્યા હોય તો એનું બે ટકા લેખે તમારા ખાતાની અંદર પૈસા જમા થાય, બરાબર? આખું વર્ષ જમા પડ્યા હોય તો તમારા ચાર ટકા લેખે જમા થાય, પરંતુ એનું કોઈ ફિક્સ છે નહીં, બરાબર? તો આ પ્રમાણે અહીંયા આ સપ્ટેમ્બર બે હજાર પચીસ પછીના વ્યાજ દરો જે છે તમે ગમે તેમાં પણ રોકાણ કરવું હોય તો તમે કરી શકો છો, પરંતુ આ આર્ટિકલ અથવા તો આ વિડીયોની અંદર કોઈ પણ રોકાણ કરવાની સલાહ નથી આપવામાં આવતી. આ ફક્ત તમારી નોલેજ વધે એટલા માટે જ આમાં આપણે આર્ટિકલ અથવા તો વીડિયો બનાવીએ છીએ. તો વિશેષ માહિતી જે છે તમે પોસ્ટ ઓફિસમાંથી લઈ શકો છો અને આ આર્ટિકલ જો તમે વાંચવા માગતા હોય તો સિમ્પલ રીતે ગુજરાતીમાં સમજાવવામાં આવ્યું છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.